અને ભગવતસિંહજી બાપુને મેં બહુ પહેલેથી વાંચેલા છે. એના ગુણગાન જ્યાં જ્યાં મને સ્મરણ આવે ત્યારે હું આમ અંગત બેઠકોમાંય કહેતો રહ્યો. અને વધારેમાં વધારે તો મારા શરીર સાથે જો ગોંડલ જોડાયેલું હોય તો મારા ખાદીના ધોતિયા ગોંડલમાં વણાતા હતા. ગોંડલની ખાદી વખણાય સાહેબ. એક સમય સુધી મારી બધા જ ખાદીના કુર્તા અને ધોતી એની ખાદી ગોંડલની બહુ વખણાય. ચેતન એ ગોંડલના ખાદી ભંડારમાં, એટલે એ તો મારા અંગ સાથે. હા, એટલે ગોંડલની મારે તો આખે ત્રિભુવનની હારે સંબંધ છે. પછી બધા જ સાથે સાહેબ આનંદ આનંદ છે. એટલે ગોંડલની કથાને વિરામ આપતા ખૂબ જ પ્રસન્નતા અનુભવું છું. છતાંય કોઈ ત્રુટિ રહી ગઈ હોય, વક્તા, શ્રોતા, સ્વયંસેવક, કોઈ પણથી, આપણ જીવ છીએ. એક સત્યનારાયણની કથા કરીએ ને તોય કેટલી ભૂલ થઈ જાય. કોકને બોલાવ્યા, કોકને ન બોલાવ્યા, આવું બધું 9 9 દિવસના આવા પ્રેમ યજ્ઞોમાં ક્યાંક ત્રુટિ રહી હોય તો એમાંથી મુક્તિ માટે એક મંત્રનો 3 વખત આપણે ઉચ્ચાર કરીએ એટલે આપણો પ્રેમ યજ્ઞ સફળ થઈ જાય. પહેલા હું બોલું, પછી આપ બોલજો, પાછો હું બોલીશ, પાછા આપ બોલજો, પછી હું બોલીશ અને ત્રીજી વાર આપ બોલજો. હરયે નમઃ.